તો દાહોદના ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મીઓ દ્વારા ફરિયાદીને ખોટી રીતે અટકાયત કરવાની અરજી કરવામાં આવી છે. તો દાહોદના ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે કલ્પેશ ભાભોર નામના વ્યક્તિ દ્વારા એક લેખિત અરજી કરવામાં આવી છે. તેમની લેખિત અરજી મુજબ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રિના નવ વાગ્યાની આસપાસ પાંચ પોલીસ કર્મીઓ કલ્પેશ ભાભોરને ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. ત્યારે ઝાલોદ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ કલ્પેશ ભાભોરને તેમના ઉપર ફરિયાદ થઈ હોવાનું કહી પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાતભર બંધ કરી દેવામાં આવ્યો હોવાનો કલ્પેશ ભાભોરે આક્ષેપ કર્યો છે. ત્યારબાદ પોલીસ કર્મીઓએ પોતાની ભૂલ થઈ હોવાનું કહી કલ્પેશ ભાભોરને સવારે છોડી મૂક્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે કલ્પેશ ભાભોરે પોતાને ન્યાય આપવાની માંગ સાથે દોષિત પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જે ઘટના બની એ મુજબ હું વાત કરું તો સાંજે લગભગ સાડા આઠથી નવ વાગ્યાના અરસામાં જ્યારે અમે ખાઈ પીને અમારી દિનચર્યા પતાવીને અમે ઊંઘી ગયા હતા ને ઊંઘ્યા પછી અમને બહાર ગાડીઓનો અવાજ આવ્યો. અવાજ આવ્યો એટલે અમે બહાર જોયું તો પોલીસની ગાડીઓ ઊભી હતી. એટલે અમે કપડાં પહેર્યા વગરના જે ટુવાલ બાંધેલો હતો એ પહેરીને અમે બહાર નીકળ્યા તો આપણા પોલીસ કર્મચારીઓ હતા ત્યાં, અમારા બીટ જમાદારને હતા. એટલે અમે એમને પૂછ્યું કે સાહેબ, અડધી રાતે આવવાની કે આટલે મોડા સુધી આવવાની જરૂર શું પડી? પણ આ લોકોએ એવું કીધું મને કે કંટ્રોલમાંથી ફોન આવ્યો છે, તમારા તમારા ઉપર ફરિયાદ થઈ છે, એટલે તમારે ત્યાં ઝાલોદ પોલીસ સ્ટેશને આવીને સાહેબને મળે અને પછી તમારે પાછું જે તે જવાબ આપીને આવતું રહેવાનું છે. પણ વસ્તુ એવી બની કે મને ત્યાંથી એમ કરીને લાયા છે આ લોકો, પણ મને સાહેબને મળવા દીધો નથી અને સાહેબને નથી મળવા દીધો અને ડાયરેક્ટ મને લોકઅપમાં નાખી દીધો છે. અને પછી લોકઅપના નાખ્યા પછી આ લોકો ક્યાં ગયા એની કોઈ ખબર નહીં. આખી રાત હું લોકઅપમાં ટાઢે મર્યો અને આખી રાત હું મચ્છરા કરડ્યા, જે હોય તે મને શારીરિક અને માનસિક ત્રાસ બહુ આપવામાં આવ્યો છે. એટલે હું એમ કહું છું કે આ જે કર્યું છે મારા જોડે બિલકુલ ખોટું કર્યું છે.
આજે અમે આ પોલીસ સ્ટેશનની અંદર હાજર છે ત્યારે અમારા આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર કલ્પેશભાઈ ભાભોરના ભાઈએ જે અમિતભાઈ ભાભોરે જે ઉમેદવારી કરી હતી, એટલે અમારા સક્રિય કાર્યકર્તા છે, એમને વગર લેવે દેવે આ જે પોલીસ તંત્ર પોતાનો સત્તાનો દુરુપયોગ કરી અને માનસિક હરાસ ત્રાસ આપ્યો છે આખી રાત સુધી. આમનું રીઝન કારણ તમે જાણો છો કે રાત્રે પોલીસ આવે છે અને આ પોલીસ ત્યાં આવીને કે કંટ્રોલ રૂમમાંથી જે કોલ આવ્યો છે અને તમને અમારે ગમે તે હિસાબે ત્યાં જવાબ માટે પોલીસ સ્ટેશન લઈ જવાના છે એવું કરી અને જો તમે નહીં આવો તો તમને અમે ઊંચકીને પણ પકડીને કે ગાડીની અંદર દડીને લઈ જઈશું. હવે ત્યારે જે વ્યક્તિ અહીંયા આવે છે જવાબ આપવા માટે ત્યારે આખી રાત સુધી એને પૂરી રાખવામાં આવે છે લોકરની અંદર અને કોઈ જાતની કોઈ સુવિધા નહીં કે તેને ત્રાસ આપ્યા પછી સવારમાં આઠ વાગ્યે એને અમે જ્યારે આવીએ છીએ ત્યારે આમની પાસે રજૂઆત કરી કે સાહેબ, ભૂલ વગર, કોઈ કારણ વગર તમે અમને લાવીને આખી રાત સુધી પૂરી રાખ્યા છે, તો સાહેબ કારણ તો અમને કહો. ત્યારે એમ કે છે કંટ્રોલ રૂમમાં આ જે તે વ્યક્તિએ કોલ કર્યો હતો ત્યારે વ્યક્તિને અમે કહ્યા કોણ વ્યક્તિ છે, તે જે તે વ્યક્તિ છે અહીંયા સ્થળ પર નથી, એ gandhinagar બોલે છે. અને આ જ વ્યક્તિને ખરાઈ કર્યા વગર સીધા આખી રાત સુધી પૂરી રાખી અને સવારમાં એમ કહે છે કે અમારાથી ભૂલ થઈ ગઈ, માફ કરજો. અને અમે એ જે વ્યક્તિઓ જે પણ પોલીસ કર્મીઓ લાવ્યા છે એમને સાહેબને પણ જાણ કરી નથી. એટલે અમે એ વખતે ન્યાય માંગીએ છીએ કે આ જે પણ કર્મચારીઓ લાવ્યા છે આ કર્મચારીઓને ગમે તે પોલીસ તંત્ર ઉપલા જે અધિકારીઓ દ્વારા એક્શન લેવામાં આવે, કારણ કે અમારા જેવા જે વ્યક્તિ જે પ્રતિનિધિ વ્યક્તિઓને જો આવી રીતે કરે અને જો આવી રીતે ત્રાસ આપશે તો આમ જનતાનું શું?